નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે આજે પૂર્વોત્તર અને જમ્મુ અને કાશ્મીર વિકાસ અને શાંતિના માર્ગ પર આગળ વધી રહ્યા છે. બિહારમાં વધુ ત્રણ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન અને ચાર નવી પેસેન્જર ટ્રેન દોડશે. ચૂંટણી પંચ દેશમાં આગામી વિધાનસભા ચૂંટણી અને પેટા ચૂંટણીઓ માટે ત્રણસો વીસ આઈએએસ અને સાહીઠ આઈપીએસ કેન્દ્રીય નિરીક્ષકોની નિયુક્તિ કરશે. અમેરિકાના મિશિગનમાં એક પૂર્વ યુએસ મરીન સૈનિકે ચર્ચમાં અંધાધૂંધ ગોળીબાર કરીને ઇમારતને આગ ચાંપતા ચારના મોત. અને એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારત પાકિસ્તાન સામે ભારતના થયેલા વિજયને દેશભરમાં લોકોએ મોડી રાત સુધી વધાવીને જીતની ઉજવણી કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે આજે પૂર્વોત્તર અને જમ્મુ અને કાશ્મીર વિકાસ અને શાંતિના માર્ગ પર આગળ વધી રહ્યા છે. તેઓ નવી દિલ્હીમાં રાષ્ટ્રીય શિખર સંમેલન નક્સલ મુક્ત ભારત, શ્રી મોદીના નેતૃત્વ હેઠળ લાલ આતંકનો અંતના સમાપન સત્રમાં બોલી રહ્યા હતા. શ્રી શાહે જણાવ્યું હતું કે સરકારે ત્રણ મુખ્ય સ્તંભો સંવાદ, સુરક્ષા અને સંકલન પર કામ કર્યું છે, જેના કારણે બે હજાર ચારથી બે હજાર ચૌદના દાયકાની તુલનામાં બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન પૂર્વોત્તરમાં સુરક્ષા કર્મચારીઓના મૃત્યુના સિત્તેર ટકાનો ઘટાડો થયો છે. આ જ સમયગાળા દરમિયાન આ ક્ષેત્રમાં હિંસાના કારણે નાગરિકોના મૃત્યુમાં પણ પંચ્યાસી ટકાનો ઘટાડો થયો છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી આજે પટના જંકશનથી બિહારની વધુ ત્રણ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન અને ચાર પેસેન્જર ટ્રેનની શરૂઆત કરાવશે. આ ત્રણ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મુઝફ્ફરપુરથી ચાર્લાપલ્લી, દરભંગાથી મદાર જંકશન અને છાપરાથી આનંદ વિહાર ટર્મિનલને જોડશે. અમૃત ભારત એક્સપ્રેસ હાલમાં દેશભરમાં બાર સેવાઓ ચલાવે છે, જેમાંથી દસ બિહારથી ચાલે છે. વધુ ત્રણ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનો લોન્ચ સાથે અમૃત ભારત ટ્રેનોની કુલ સંખ્યા પંદર થઈ જશે. ઉપરાંત ચાર નવી પેસેન્જર ટ્રેન નવાદા, ઇસ્લામપુર, બક્સર અને ઝાઝા સહિત મુખ્ય શહેરોને જોડે છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર આ ત્રણ નવી ટ્રેન સાથે બિહાર રાજ્યની કનેક્ટિવિટીમાં વધારો થશે, જે વિકસિત બિહાર દ્વારા વિકસિત ભારતના વિઝનને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
ભારતીય ચૂંટણી પંચ એ દેશના વિવિધ રાજ્યોમાં યોજાનારી વિધાનસભા ચૂંટણી અને પેટા ચૂંટણીઓ માટે ત્રણસો વીસ આઈએએસ અને સાહીઠ આઈપીએસ અધિકારીઓ સહિત કુલ ચારસો સિત્તેર અધિકારીઓને કેન્દ્રીય નિરીક્ષકો તરીકે તૈનાત કરવામાં આવશે. તેઓ દરેક મત વિસ્તારમાં ચૂંટણી પ્રક્રિયાનું નિરીક્ષણ કરશે અને જરૂરી સુધારા માટેના મત વિસ્તારને ઓળખી સુધારાની કાર્યની ભલામણો કરશે. ઈસીઆઈએ જણાવ્યું છે કે નિરીક્ષકો માત્ર મુક્ત, ન્યાયી અને પારદર્શક અને સમાવિષ્ટ ચૂંટણીઓ યોજવાના તેના બંધારણીય આદેશને પૂર્ણ કરવામાં ચૂંટણી પેનલને મદદ કરશે નહીં, પરંતુ મતદારોની જાગૃતિ અને ચૂંટણીમાં ભાગીદારી વધારવામાં પણ ફાળો આપશે. બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી અને વિવિધ રાજ્યોના આઠ વિધાનસભા મત વિસ્તારોમાં પેટા ચૂંટણીઓ માટે કેન્દ્રીય નિરીક્ષકોની નિમણૂકની જાહેરાત કરી છે. આ નિરીક્ષકોમાં જનરલ પોલીસ અને ખર્ચ નિરીક્ષકોનો સમાવેશ થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હી ભાજપ કાર્યાલયનું ઉદઘાટન કરશે. દિલ્હી ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ જણાવ્યું હતું કે નવું કાર્યાલય ફક્ત કાર્યસ્થળ નથી, પરંતુ મૂલ્યોનું કેન્દ્ર છે, જ્યાં કાર્યકરોમાં પાર્ટીની સંસ્કૃતિ અને ભાવનાનું પોષણ થાય છે. આ ઉદઘાટન સમારોહ દરમિયાન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડા, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા, વરિષ્ઠ નેતાઓ, સાંસદો, ધારાસભ્યો, કાઉન્સિલરો, કેન્દ્રીય મંત્રીઓ અને હજારો પાર્ટી કાર્યકર્તાઓ પણ હાજર રહેશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના Ahmedabad ખાતે અગિયારમી એશિયન એક્વાટિક ચેમ્પિયનશીપનો પ્રારંભ કરાવતા કહ્યું કે ગુજરાતના રમતવીરોને શ્રેષ્ઠ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા માટે ગુજરાત સરકાર કટિબદ્ધ છે. તેમણે ઉમેર્યું કે છેલ્લા બે વર્ષમાં વિવિધ યોજનાઓથી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગુજરાતના તોતેર ખેલાડીઓએ આડત્રીસ ગોલ્ડ, ચોપન સિલ્વર અને છેતાલીસ બ્રોન્ઝ ચંદ્રકો જીત્યા છે. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા ઉદઘાટન સમારોહમાં બોલતા તેમણે ઉમેર્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં ભારતમાં સ્પોર્ટ્સ સેક્ટરનું પરિદ્રશ્ય સંપૂર્ણપણે બદલાયું છે.
પાછલા એક દાયકામાં દેશના સ્પોર્ટ્સ કલ્ચરમાં ખૂબ મોટો બદલાવ આવ્યો છે. ખેલ પ્રતિભાઓને એક મોટું પ્લેટફોર્મ મળ્યું અને દેશને સારા એથ્લીટ મળ્યા છે. દેશમાં રમતગમત પર જે પ્રકારેનું ધ્યાન અપાઈ રહ્યું છે તેના કારણે આજે આપણા ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય રમતોમાં વિશ્વ સ્તરે શાનદાર પ્રદર્શન કરતા થયા છે અને નવા રેકોર્ડ સ્થાપિત કરે છે. પેરા ઓલિમ્પિક્સ રમતોમાં પણ આપણા ખેલાડીઓ વિશ્વમાં ઝળક્યા છે. બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક માટે પણ ભારતે દાવેદારી નોંધાવી છે.
આ પ્રસંગે રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે
एशियन एक्वेटिक्स चैंपियनशिप भारत में पहली बार हो रहा है और gujarat उसका होस्ट है। Ahmedabad gujarat में पधारे हुए उनतीस देशों से मैं वो ग्यारह सौ खिलाड़ियों का gujarat की धरती पे बहुत बहुत स्वागत करता हूं।
મુખ્યમંત્રીએ બસો મીટર ફ્રી સ્ટાઇલ સ્પર્ધાના વિજેતાઓને મુખ્યમંત્રીના હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ ચેમ્પિયનશીપ અગિયાર ઓક્ટોબર સુધી યોજાશે. મિશિગનમાં એક ભૂતપૂર્વ યુએસ મરીન સૈનિકે મોર્મન ચર્ચમાં પોતાનું વાહન અથડાવીને અંધાધૂંધ ગોળીબાર કરીને ઇમારતને આગ ચાંપી દીધી, જેમાં ચાર લોકો માર્યા ગયા અને આઠ અન્ય ઘાયલ થયા છે. મિશિગનના બર્ટનના રહેવાસી થોમસ જેકબ સેનફોર્ડે આ ગોળીબાર કર્યો હોવાનું બહાર આવ્યું છે. તે ઇરાક યુદ્ધમાં પણ સામેલ હતો. પોલીસના જણાવ્યા અનુસાર ચર્ચમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રાર્થના કરી રહ્યા હતા ત્યારે જ તેણે હુમલો કર્યો હતો. હુમલા દરમિયાન બે પીડિતોને ગોળી મારી દેવામાં આવી હતી અને બળી ગયેલા ચર્ચના પાછળના ભાગમાંથી બે વધુ મૃતદેહો મળી આવ્યા હતા. હજુ પણ કેટલાક લોકો ગુમ હોવાનું પોલીસ કહી રહી છે. જોકે હુમલાખોરને પોલીસે ઠાર કરી દીધો હતો. ભારતે એશિયા કપની ફાઇનલમાં પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને શાનદાર વિજય મેળવ્યો. દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને નવમો એશિયા કપ જીત્યો છે, જેમાં તિલક વર્માની રમત નિર્ણાયક સાબિત થઈ. સાંભળીએ અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
पहले बल्लेबाजी करते हुए पाकिस्तान की पूरी टीम उन्नीस ओवर और एक गेंद में केवल एक सौ छियालीस रन ही बना सकी। कुलदीप यादव ने चार, जसप्रीत बुमराह, वरुण चक्रवर्ती और अक्षर पटेल ने दो दो विकेट लिए। जवाब में भारत ने दो गेंद शेष रहते पांच विकेट खोकर विजयी लक्ष्य हासिल कर लिया। तिलक वर्मा ने नाबाद उनहत्तर रन की पारी खेली। भारत ने इस टूर्नामेंट में पाकिस्तान को सभी तीन मैचों में पराजित किया है।
And bang! It's over. It's India who win the Asia Cup for the ninth time. It's been a thrilling final.
भारतीय कप्तान सूर्यकुमार यादव ने टूर्नामेंट की पूरी मैच फीस भारतीय सेना को देने की घोषणा की। दुबई से विनोद कुमार की रिपोर्ट के साथ समाचार कक्ष से मैं मुकेश कुमार।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી narendra modi એશિયા કપમાં ભારત પાકિસ્તાનની ફાઇનલની તુલના ઓપરેશન સિંદૂર સાથે કરી અને કહ્યું કે પરિણામ એ જ રહ્યું, ભારત જીત્યું. અને હવે અખબારોના સમાચાર રજૂ કરે છે મારા સહયોગી નિકિતા શાહ.
મહારાષ્ટ્રમાં વરસાદ અને એશિયા કપમાં ભારતના વિજયના સમાચારને તમામ અખબારોએ મુખ્ય મથાળામાં સ્થાન આપ્યું છે. gujarat સમાચારની હેડલાઇન છે, એશિયા કપમાં ભારતને વિજય તિલક, પાકનો સફાયો. નવ gujarat સમયની હેડલાઇન છે, પાકિસ્તાનને રગદોળી દશેરા પૂર્વે ભારતનું વિજય તિલક.
દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, સિરીઝમાં એક પણ મેચ હાર્યા વિના ભારત પાકને હરાવી એશિયા કપમાં ચેમ્પિયન, સિંદૂરનું તિલક. સંદેશનું મુખ્ય મથાળું છે, મુંબઈમાં મુશળધાર, બધું જળબંબાકાર, નાસિકમાં ગોદાવરી નદીમાં ઘોડાપૂર. નવગુજરાત સમયની અન્ય હેડલાઇન છે, મહારાષ્ટ્રમાં ભારે વરસાદમાં દસ લોકોના મોત, દુકાળગ્રસ્ત ગણાતા મરાઠાવાડામાં જળપ્રલય. સંદેશની અન્ય હેડલાઇન છે, એલઓસી પર બે આતંકવાદી ઠાર, પાકની ઘૂસણખોરીનો વધુ એક પ્રયાસ નિષ્ફળ. સ્થાનિક સમાચારોમાં રાજ્યભરના વરસાદને કારણે ગરબા રદ, ખેલૈયાઓ નિરાશ, નર્મદા ડેમ છલકાવાની સ્થિતિએ, gujarat યુનિવર્સિટીના યુજી પીજીના ઓનલાઇન કોર્સની ફીનું માળખું જાહેર કરાયું જેવા વિવિધ સમાચારોને સ્થાન અપાયું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે આજે પૂર્વોત્તર અને જમ્મુ કાશ્મીર વિકાસ અને શાંતિના માર્ગ પર આગળ વધી રહ્યા છે. બિહારમાં વધુ ત્રણ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન અને ચાર નવી પેસેન્જર ટ્રેન દોડશે. ચૂંટણી પંચ દેશમાં આગામી વિધાનસભા ચૂંટણી અને પેટા ચૂંટણીઓ માટે ત્રણસો વીસ આઈએએસ અને સાહીઠ આઈપીએસ કેન્દ્રીય નિરીક્ષકોની નિયુક્તિ કરશે. અમેરિકાના મિશિગનમાં એક પૂર્વ યુએસ મરીન સૈનિકે ચર્ચમાં અંધાધૂંધ ગોળીબાર કરીને ઇમારતને આગ ચાંપતા ચારના મોત. અને એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પાકિસ્તાન સામે ભારતના થયેલા વિજયને દેશભરમાં લોકોએ મોડી રાત સુધી વધાવીને જીતની ઉજવણી કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આપ હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો.
વંદે માતરમ, વંદે.